હેલો દોસ્તો, મહુવા ઓનિયન માર્કેટ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા Mahuva Markating Yard માં. તારીખ પચીસ બાર પચીસ. આજની આવકની વાત કરીએ તો લાલ કાંદાની સાડી બાવીસ હજાર પ્લસ થેલીની આવક છે. અત્યારે દિવાળી હરાજી ચાલુ છે, આપણે પહોંચી ગયા છીએ હરાજીમાં જઈને લાઈવ બજાર ભાવ જાણીએ. વીડિયો તક બન્યા રહેજો, ચેનલ લાઈક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા હરાજીના વીડિયો ડેલી જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
બાવન બાવન એકસો ને બાવન બાવન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠા ઓગણસાઠ સાઠ એકસો બાર ચાર ત્રેસઠ રૂપિયા એકસો ત્રેસઠ રૂપિયા બોલો ચોસઠ ચોસઠ પાંચ આઠ સાત સાત છ સિત્તેર બોતેર પંચોતેર સોતેર સત્તર અઠ્યોતેર એંશી બાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠાણું નેવાસી નેવું છન્નું સત્તર અઠાણું નવ બસો બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા બસો આઠ આઠ રૂપિયા બસો આઠ આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા બસો આઠ આઠ રૂપિયા સબાઈ બસો આઠ એક નવ નવ રૂપિયા બસો ને નવ નવ રૂપિયા બોલ ભાઈ બસો ને નવ નવ રૂપિયા દસ દસ રૂપિયા દસ દસ રૂપિયા બસો દસ દસ ને ત્યાં ભાઈ બસો દસ દસ રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા સત્તર ને ત્રણ
બસો ને સત્તર રૂપિયા રહ્યા છે વકલના. જુઓ તમે,
એકાવન એકાવન રૂપિયા બોલ ભાઈ એકસો એકાવન એકાવન રૂપિયા બોલ ભાઈ એકસો એકાવન
વીસ કિલોના બસો સત્તર રૂપિયા,
બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાવન
બે બસો બે એકાવન બસો ને એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા ત્રેપન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર બોતેર રૂપિયા બસો તોતેર પંચો અઠ્યોતેર એસી બાસી પંચાસી છ્યાસી નેવું બાણું પંચાણું પંચાણું રૂપિયા બસો પંચાણું છન્નું સત્તાવન અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા ત્રણસો સોળ બોલો ત્રણસો સત્તર સત્તર અઢાર અઢાર રૂપિયા ત્રણસો ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ સાચા ત્રેવીસ રૂપિયા ત્રણ
ત્રણસો ને ત્રેવીસ રૂપિયા થયા છે.
એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા બોલ ભાઈ એકસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન બાવન બાવન રૂપિયા એકસો બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાઠ એકસો બાર ચારસો ચોસઠ રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા એકસો ચોસઠ ચોસઠ પાંસઠ પાંસઠ રૂપિયા એકસો પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ પાંસઠ રૂપિયા એકસો પાંસઠ
મોટા તોતા છે હારા તમ તારે.
એ ભાઈ તમે એકસો પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ પાંસઠ રૂપિયા સાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર ને એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકસો બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર તોતેર સોળ પંચોતેર સોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા એકસો સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંશી અઠ્યોતેર ઓગણએંશી એંશી એકા બા પંચાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવ્યાસી રૂપિયા એકસો નેવું એકા બા ત્રણસો પંચાણું પંચાણું રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો ને એક એક રૂપિયા એક એક રૂપિયા બે બે ત્રણ ચાર પાંચ છ છ છ રૂપિયા છ છ ને સાત આઠ રૂપિયા બસો સાત સાત રૂપિયા આઠ આઠ ને
બરે ઉભા રહો, ઉભા રહો. સાહેબ, એ સાહેબ, એક મિનિટ. જોવો. હાલો દિલીપભાઈ, હવાર આવ્યું ઈ છે. હા તમારે હારા થઈ જાય. બરો હારું છે, હારું.
બસો ને આઠ રૂપિયા થયા છે.
હાલો અહીં બી આવો ભાઈ, દસ થેલી ભાઈ.
બસો આઠ રૂપિયા વીસ કિલોના.
ચાચા લખી નાખું છે કે
સત્તર અઠાવીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા એકસો અઠ્યાવીસ અઠ્યાવીસ એકસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બોલ ભાઈ એકસો અઠ્યાવીસ
હાલ ભાઈ, હાલ સુપર છે ભાઈ.
એકસો ને અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બોલ ભાઈ અઠ્યાવીસ અઠ્યાવીસ ને ત્રણ વાર એકસો ને અઠ્યાવીસ રૂપિયા એકાણું થેલીના
એકસો ને અઠ્યાવીસ રૂપિયા થયા છે.
હાલો હાલો, સારું છે.
ચોવીસ ચોવીસ રૂપિયા એકસો ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ સત્તર સત્યાવીસ અઠ્યાવીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા એકસો બેતાલીસ ને ત્રણ વાર
વીસ થેલી વીસ.
એકસો ને બેતાલીસ રૂપિયા થયા છે વકલના. જુઓ તમે ક્વોલિટી.
રૂપિયા બોલ ભાઈ કોઈ એંસી એંસી રૂપિયા સભાઈ કોઈ એંસી એંસી રૂપિયા એંસી એંસી એકાશી બાસી ત્યાસી ચોરાશી ચોરાશી રૂપિયા ચોરાશી એમાં જોવાનું ન હોય ભાઈ. ચોરાશી પંચ્યાસી સાતસી સાતસી અઠા નેવાસી નેવું એકા બાર ત્રણસો પંચાણું છન્નું સાત છન્નું ત્રણ વાર કાચમાં
છન્નું રૂપિયા થયા છે આ વકલના વીસ કિલોના. તમે જુઓ મિક્સમાં છે બધું, ગુલટી ફાટા બધું બદલો મિક્સમાં છે.
સન્નું સન્નું લઈ લો છો મીનાભાઈ. બોલ ભાઈ
છન્નું રૂપિયાનું મણ ગયું છે.
એકાશી બાસી ત્યાસી ચોરાશી ચોરાશી પંચ્યાસી સાતસી સાતસી બેતાલીસ તેતાલીસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર ચાર ચોવીસ પાંચ સાઠ ચાર એકસો પાસઠ પાંસઠ રૂપિયા બસો પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ ને ત્રણ વાર પાંસઠ રૂપિયા.
એમ નહીં આવે, તું કેટલું બળ કરે.
હા હા
બસો ને પાસઠ રૂપિયા થયા છે વીસ કિલોના. તમે જુઓ માલ, બસો ને પાસઠ રૂપિયાનું મણ.
એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી મિનારભાઈ એંસી સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર
આપણે ડિમાન્ડ આપો ને મિનાજભાઈ. એમ કડક માલ છે, કડક.
સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસઠ બાર દસ હોય પાંચ આઠ છ છ આઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર સો પંચોતેર સો પંચોતેર રૂપિયા પંચોતેર ને ત્રણ વાર
એ ભાઈ સારું છે ભાઈ, પંચોતેર રૂપિયા.
પંચોતેર રૂપિયા થયા છે વીસ કિલોના. તમે જુઓ જૂની ડુંગળી છે, ઉગી ગયેલી છે. પંચોતેર રૂપિયાનું મણ ગયું છે. ચારસો ને છપ્પન રૂપિયા થયા છે વીસ કિલોના. જુઓ તમે ક્વોલિટી.
શું
સો રૂપિયા એકસો પચાસ પચાસ પચીસ રૂપિયા એકસો પચીસ બોલું ભાઈ કોઈને એકસો છવ્વીસ છવ્વીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા એકસો ઓગણપચાસ પચાસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ પાંત્રીસ પાસઠ અડસઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર બોલો તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા એકસો ચુમ્મોતેર પંચોતેર છોતેર એકસો અઠ્યોતેર એસી બાસી બાસી રૂપિયા એકસો ત્યાસી પંચાસી છ્યાસી નેવું નેવું રૂપિયા નેવું
હાલો ને ભાઈ, સારું છે, ખમજો સાહેબ, ખમજો. સારું છે ભાઈ, એ ખરખું.
એકસો ને નેવું રૂપિયા થયા છે.
કેટલી થેલી છે બાપુ?
છવ્વીસ.
એકસો એકસઠ બાસઠ બાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બસો ઓગણસિત્તેર બોલો ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર પંચોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી એકાશી રૂપિયા બાસી પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા બસો છ્યાસી
એકસો ચાર સાડા માર્ક અમારી.
બસો ને છ્યાસી રૂપિયા થયા છે વીસ કિલોના. જુઓ તમે
બસો રૂપિયા બસો બોલું ભાઈ કોઈને બસો બસો રૂપિયા એક બે અઢી વાર બસો બસો રૂપિયા બસો બોલો બે
ચાર છ આઠ દસ બાર પંદર વીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બોલો બસો તેત્રીસ તેત્રીસ બસો ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ
કાંઈ નીકળ્યું તો તેત્રીસ ઉભા રહ્યો સાહેબ. વાગી આ ભરી જાય. ઓગણત્રીસ થેલી છે બોલો ભાલો.
બસો ને પચાસ
ઓગણસિત્તેર થેલી. ઓગણસિત્તેર ડેલી છે, એકત્રીસ નંબર પીડું.
બસો પચાસ રૂપિયા પચાસ બોલો એકાવન એકાવન રૂપિયા બસો એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા બસો પંચોતેર બોલો બસો છોતેર સત્તર અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચાસી છ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું ત્રણસો એક ત્રણસો રૂપિયા ત્રણસો બોલો એક એક રૂપિયા ત્રણસો એક
હલો, ઉભા રહેજો સાહેબ. હાલો ભાઈ, સારું છે લા ભાઈ.
ત્રણસો ને એક રૂપિયા થયો છે વકલનો. જુઓ તમે, ત્રણસો એક રૂપિયા વીસ કિલોનો,
ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા એકસો અડતાલીસ બોલો એકસો ઓગણત્રીસ બોલવું ભાઈ કોઈને એકસો ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા એકસો છત્રીસ બોલો એકસો સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પિસ્તાલીસ છેતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ ત્રણ
કોણ છે પ્રદીપ? સારું છે ભાઈ, ઉભા રહેજો. સારું છે.
એકસો ને સાઠ રૂપિયા થયા છે વીસ કિલોના.
કોને તે ભાઈ? મોમાય મોમાય.
ગાડી ના ભાઈ બસો એકાણું એકાણું બાવન ત્રેપન ચોપન ચોપન સત્તર અઠાઠ એકસો બાર સિત્તેર બોતેર પંચોતેર એંસી એંસી રૂપિયા એંસી એકા બા પંચાસી એંસી નેવું છન્નું સત્તાણું અઠાણું અઠાણું બસો અઠાણું ત્રણસો એક બે ત્રણસો એક બે ચારસો નવ અગિયાર બાર તેર પંદર પંદર રૂપિયા ત્રણસો પંદર સોળ સત્તર ત્રણસો સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા ત્રણસો વીસ ત્રણ ત્રણસો ને વીસ
ત્રણસો ને વીસ રૂપિયા થયા છે વકલના. જુઓ, સુપર માલ છે, ત્રણસો વીસ રૂપિયા,
બાર બાર રૂપિયા બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા પંદર પંદર રૂપિયા પંદર પંદર ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા એકસો ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ ને હા જોઈ લો તમે એકસો ને ઓગણસાઠ
હાલે ભાઈ કાપ. આપો હલો, આગો જાય તો કાપો ને. એક હરખું જ આવશે.
એક રૂપિયા નાખી
સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ ને એકસો સાઠ રૂપિયા
એકસો ને સાઠ રૂપિયા,
બી આવો ભાઈ, આ બાજુ બી આવો. લા ભાઈ, લા ભાઈ,
એકસો ને એકવીસ રૂપિયા એકવીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતા બેતાલીસ બેતાલીસ રૂપિયા એકસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ હે તેતાલીસ તેતાલીસ રૂપિયા એકસો તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ ને ચુમ્માલીસ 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 પિસ્તાલીસ હેઠા છેતાલીસ એકસો છેતાલીસ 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 એકસો છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ
લાવો લાવો. ઓગણ આઠ થેલી ઉભા રહ્યો, મોટો લોટ છે. ઉભા રહ્યો, એક મિનિટ એક મિનિટ. માલ હારો છે લા. ઉભા રહ્યો, એક મિનિટ એક મિનિટ એક મિનિટ સાહેબ. વાયક વાયક હાલો, હારું છે. ઉભા રહ્યો ઉભા રહ્યો, એક મિનિટ ઉભા રહ્યો.
બોલો એકસો છેતાલીસ છેતાલીસ ત્રણ વાર યાદ છે એકસો છેતાલીસ રૂપિયા
હલો,
એકસો ને છેતાલીસ રૂપિયા થયા છે. જો
એકસો ને છેતાલીસ રૂપિયાનું મણ. હો
ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા એકસો ઓગણચાલીસ
કેટલી થેલી કેટલી છે?
ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ એક એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ એકસો પિસ્તાલીસ પિસ્તાલીસ ને છેતાલીસ છેતાલીસ ઓગણચાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ
એકતાલીસ બેતાલીસ. એક તૂટી જવા દે.
પચાસ રૂપિયા એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન ને ત્રણ વાર
એકસો ને ચોપન રૂપિયા થયા છે વકલના.
ત્રેપન ત્રેપન બોલો નહીં ગયો ના બિચારા
ચાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એમાં થવા દે એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ એકસો છેતાલીસ સુડતાલીસ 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 અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન બાવન એકસો બાવન ને
એકસો ને બાવન રૂપિયા થયા છે. એકસો ને બાવન રૂપિયા.
એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ એ પાંચ એક મિનિટ આવીને ખાલી એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો છવ્વીસ છવ્વીસ રૂપિયા સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ ને બત્રીસ એકસો બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ ત્રણ એકસો તેત્રીસ રૂપિયા
એકસો ને તેત્રીસ રૂપિયા થયા છે.
ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ.